શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા મેઇન રોડ પર આવેલા લાલ ચર્ચમાં વહેલી સવારથી જ સમુદાયના લોકો ક્રિસમસની ઉજવણી કરવા લાલ આવી પહોંચ્યા હતા જ્યાં સવારે ઈસુ ભગવાનની પ્રાર્થના કરવામાં આવી હતી ચર્ચમાં આવેલા લોકોએ એકબીજાને હાથ મિલાવીને મેરી ક્રિસમસ કહી અભિનંદન કર્યું હતું તથા ઈસુ ખ્રિસ્તના વચનો અનુસાર પ્રેમ આપો અને પ્રેમ લો તેવા સંદેશ સાથે લોકોએ પ્રાર્થના કરી હતી તેમજ સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેમજ ને વિશ્વમાં સુખ શાંતિ રહે તેવી પણ અભ્યર્થના વ્યક્ત કરી હતી જેમાં ખાસ કરીને બેલ ક્રિસમસ ટ્રી રંગીન બોલ એન્જલ સેન્ટા ક્લોઝ મેરી ક્રિસમસ કેન્ડલ સાન્ટા ટોપી સાન્ટા કપડા સાન્ટા કિચન સેન્ટા ગોગલ્સ સ્ટાર ચર્ચ મોડલ સંત ક્લોક સન રંગીન રીલ્સ તોરણો પોસ્ટર વગેરેથી સજાવટ કરવામાં આવશે એકબીજાના ઘરે જઈને કેક પેસ્ટ્રી ખવડાવીને મોડું મીઠું કરશે અને આવતીકાલે બોક્સિંગ ડે નિમિત્તે તેમજ 1 જાન્યુઆરી 2024 સુધી આ ઉજવણી ચાલુ રહેશે સૌપ્રથમ તો નાતાલ અને નવા વર્ષની સર્વ મિત્રોને મારી પ્રેમી સલામ નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મદિવસ અને પ્રભુ ઈસુના જન્મદિવસે ખાસ એ હોય છે સંદેશો કે સર્વ લોકો પ્રેમ શાંતિ નો સંદેશ હોય પ્રભુ ઈશુ જન્મે એ પાપની માફી માટે જન્મ્યા તો દરેક લોકોને આ પાપની માફી મળે લોકો સમૃદ્ધ થાય અને નાતાલ એટલે ખાલી ક્રિશ્ચિયનો નહીં પણ સર્વ લોકોનો કહે કે સંપી હળી મળીને રહે એવો તહેવાર છે આ બધા સાથે રહે સુખી રહે એ માટે અમારી આ હંમેશા પ્રાર્થના હોય છે ચર્ચમાં અમારા ભજનો બી એની માટે હોય છે અને નાતાલનો તહેવાર સર્વ લોકો માણીએ એવી મારી શુભકામના નાતલનો દિવસ એ આનંદનો દિવસ અને વિશેષ સંદેશો સમગ્ર વિશ્વને આપવામાં આવ્યો છે કે ઈસુ ઈસુથી શાંતિના માટે જે જન્મ્યા છે એ જ શાંતિ વિશ્વની અંદર પ્રવર્તમાન થાય એ જ અમારી પ્રાર્થના એ રહેશે ખાસ ખાસ પ્રાર્થના કરવામાં આવી કે ઈસુ જે જન્મ્યા છે જે પ્રેમ એમણે પૃથ્વી ઉપર દર્શાવ્યો છે માનવ માનવજાતના દર્શાવ્યો છે એ જે પ્રેમ લોકો એકબીજાના પ્રતિ દર્શાવે એ જ પ્રાર્થના કરવામાં આવી અને એ જ શિક્ષણ આપવામાં આવ્યું